Nanima મજામાં? મજા હે ને? તો બસ, તો બસ શાંતિ હે ને?
મેર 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 દીકરા પોતા દીકરી દીકરાની
તમારા તમારા દીકરી આજ તમને સ્પેશિયલ મળવા આયા હે.
આમ કેવી નથી
અહીંયા આવી જાઓ માં, Nanima કે આ બાજુ આવી જાઓ.
આમ
અરે યાર,
લીલા તો હું રાખી
એ તો આ મારા જ બ્લોગમાં તમે મારી કાપી નાખી યાર.
લીલા તો હું રાખીએ એ કરે અને લીલે એ છે.
વાહ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મામાના ઘરે ને આપણા મામા જોઈ શકો તમે સિંહ જેવા ખૂંખાર. શું કે મામા, શું કે, શું કે શાંતિ બાકી?
વાહ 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 વાહ, આનંદ મંગલ.
તો બસ.
આપણે આ ખાંભલિયા સાહેબ આયા છે.
તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો?
જય દ્વારકાધીશ.
બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય.
મજામાં છીએ, મજામાં જ હોય.
તો મિત્રો આજે પહેલે તો પાડેવાનો તહેવાર હે, તો બધાને રામ રામ અને Diwali ની પાડેવાની હાર્દિક શુભકામનાઓ. અને તમારું જીવનમાં અંધકારથી અજવાળું થઈ જાય એવી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને તમારા જીવનમાં કોઈ તકલીફો ના આવે એવી આ વ્લોગર વ્લોગરની શુભકામનાઓ. અને પહેલાં તો આપણે બાપાને સવારે પગે લાગી લીધું, પણ અત્યારે પાછા લાગી લઈએ.
સુખી રહો.
બાપા જય દ્વારકાધીશ,
નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. આગળ પ્રગતિ કરતા રહો, સુખી રહો. તમારા ધંધા રોજગારમાં તમારી જે મનોકામના એ પરિપૂર્ણ થાય એ કુંભારામ બાપાની કૃપા, એમના આશીર્વાદ.
જય હો, જય હો બાપા, જય દ્વારકાધીશ ને રામ રામ. પેલા કાકા રામ રામ, મજામાં?
રામ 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 રામ, મજામાં મજા.
તો મિત્રો પહેલે આપણે માતાજીના દર્શન હવારે કરી લીધા હતા, અત્યારે પાછા એકવાર કરી લઈ. જય હો માતાજી, જય હો, જય ખોડિયારમાં, જય મા બાણેશ્વરી. મિત્રો કાલનો દિવસ હતો એ વચ્ચે આવી ગયો તો ધોકો, અને આજનો દિવસ છે એ પાડવાનો છે. તો બધાને રામ રામ ને હાર્દિક શુભકામનાઓ.
મંદિરે બે થઈ ગયા.
આપણે સવારમાં ગયા હતા બધે રામ રામ કરવા, સવારનો વ્લોગ શૂટ થયો નતો, અત્યારે પાછો કરી રહ્યા. અને આપણું અઠ્ઠાણું ઓગણચાલીસ ઘોડો અને લક્ષ્મણભાઈ વાળી ગાડી પડી છે અને શિફ્ટ પડી હતી, પણ એ લઈને ગયા અત્યારે ગામડે જવાનું હતું. આપણે તો થાકી જઈએ બારે ફરવા જઈએ, એટલે આજે આપણે ગયા નથી. હવે આપણા ઘોડા પર હું આગળ આંટો મારતા આવીએ. મિત્રો આ બધા આપણા ઘોડા પડ્યા છે બિઝનેસ, જેમને આપણે સવારના પોરમાં મસ્ત મજાના હારથી ચમકાવી નાખ્યા છે. અને આના કારણે જ કહેવાય ને કે બધું આના કારણે જ એમ. અને આ અત્યારે કામ ઉપર જાય રહ્યું એટલે ઓલું કાઠિયું આગળ રાખ્યું અને આને અત્યારે લઈ જાય રહ્યા, કામ ઉપર લઈ જવાનું હોય. અવાજ મારો જેસીબી ના કારણે ઓછો આવતો હશે, આપણા ડ્રાઈવરથી મલાવી દઈએ તમને. આવો દો, આવો દો. રામ રામ રામભાઈ, કેમ છો?
રામ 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 રામ.
મજામાં?
મજા મજા મજા.
કામ ઉપર જાય રહ્યું? જય હો, જય હો.
लाला भाई गोतरा है मेरे को, किधर गए लाला भाई? રામ રામ.
રામ રામ.
એમ હે તો બસ.
મોજ મોજ.
તો મિત્રો આ અત્યારે બે દિવસ Diwali નો ને કાલનો ધોકો હતો એમાં પડ્યું હતું. અને આપણું એક જેસીબી તો કામ ઉપર જ છે, એ ઘરે નથી આવ્યું. મતલબ કાલ આવ્યું હતું ને કાલને કાલ હાલ્યું ગયું. અને અત્યારે આ જાહેરું એક, અને આને કાઢવા માટે સાઈડમાં રાખ્યું. અને તો રામભાઈ આપણું કામકાજ કાલથી ચાલુ થઈ ગયું એમ ને બધું પાછું
કાલે કાલે પાછી ચાલ.
Ready ready. અને મિત્રો હજી આપણે કદાચ મામાના ઘરે જવાનું થશે તો જશું થોડી વારમાં. લાલાભાઈ શું કહેવા માંગશો?
કઈ નહીં, નવા વર્ષના બધાને હાર્દિક શુભકામના.
હમ पुराने वाले सॉन्ग अभी वो सॉन्ग गाएंगे ना तो मारेगा कोई राम भाई।
पुराने वाले चलो ठीक।
<laughs> अभी वो सॉन्ग गाएंगे ना तो कोई मारेगा। તો લાલજીભાઈ હાલશું ઘરે?
હલો
હારા હારા ફોટા પાડી.
હલો.
લાલા, અ લાલા, લાલા ક્યાં જાય રો ભાઈ? ક્યાં જાય ક્યાં? ઓ લાલા ક્યાં જાય રો? તો ફોનમાં હું હરી કરે રો? તો હાલ ઘરે આવી રહ્યો તો તો હું ઘરે જાઉં રહ્યો. આ ખહુર હે ને ખહુર, એને આપણે કહીએ કે તું ઘરે હાલ, પણ હવે એ ખબર નહીં હવે એને ઘડીક કે મારે અહીંયા જવું છે, ઘડીક કે તારી બે મિનિટ પૂરી થવાની નહીં. ઘરે આવ ને, પણ હું વાંધો? હા પણ ઘરે હું ઘરે જાઉં રહ્યો, ઘરે આવ. ચલો કિશુ હાલ ઘરે હાલ, હાલ ઘરે આવેરી ભેગી હો કિશુડે. આપણે ઘરે જતા આવી. વાયર ટેકનોલોજીયા ટેકનોલોજીયા. ચાય વિના મને ચેન પડે નહીં, મન મારું મુજાય.
ખરાબ નહીં લાગે.
ના ના ખરાબ કાંઈ નહીં લાગે.
હે તો
ચાય પીવા માટે, ચાય દેવા માટે thank you so much. તો આપણે ચાય વિના ચેન પડે નહીં અને આપણા માટે આવી ચાય
ભગવાન માતાજી તમારા ઉપર કૃપા રહે, આનંદમાં રહો.
થોડી કે ઘણી આવી ગઈ.
તમારા માટે લાભદાયી બની રહે.
ટાણા ના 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 ટાણા ના ના ના.
પાનવાની કાપી જાય છે.
તો ગાઈજીસ, આપણે હવે ગામમાં જતા હતા રામ રામ કરવા માટે, હું ને બાપા. આપણો ઘોડો લઈને જવાનું છે આપણે. ચાવી નહીં લગ રહા હે. ચલો, પહેલે ઇસ રિવર્સ ડાલેંગે. ગામમાં રામ રામ કરવા જવું હોય, બાપા કે એટલે આપણે જઈએ ભેગા. દેવા ડોનને અત્યારે બતાવે જેવું નથી. ચલો બાપા, ગામમાં અમુક જગ્યાએ, મતલબ ગળપાદર ગામની અંદર આપણે જવાનું અત્યારે રામ રામ કરવા માટે. પાછું હજી ગળપાદર ગામને મામાના ઘરે જવાનું, એટલે હજી એક બીજો થકો હશે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ગળપાદર એક જગ્યાએ રામ રામ કરવા જવાનું હતું, આપણે જઈને આવી ગયા છીએ અને રામદેવ પીરના દર્શન કરવાના હતા. અને આપણે કૃષ્ણ હવારથી મળી નહીં, બોલો કરે રામ રામ કર કાકાથી.
રેવા દે મારા બાપ ઈ રેવા દે.
રામ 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 રામ. કાકાએ પૈસા દીધા? કાંઈ કેટલા દીધા?
બાપો વધે હોય,
મેં કાંઈ નથી દીધું ને કૃષ્ણ તને હજી.
બાપા વધે મારે
કેટલા ખપે બોલ? ચેક દે, ચેક લખી દો, ચેક ચેક લિયો, ચેક લિયો, ચેક.
કે લુખે છે એમ કે.
અને આપણા ટીનાભાઈ આવ્યા છે. ટીનાભાઈ, જય સિયા રામ.
જય સિયારામ.
હું હાલે?
મજા હાલે.
કોફી પી લો, કોફી.
હા, છોટા ભીમ આવી ગયો. પાણી ભરી હું નથી પીતો.
છોટા ભીમ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જવાનું છે આપણા મામાના ઘરે, ગળપાદર શાંતિધામ, નાનીને મળવા અને મામાને મળવા, નાની માને મળવા અને ઘણા બધાને મળવા જવું છે. અત્યારે આપણે ફ્રી થયા. આટલી વાર આપણા ઘરે મહેમાન ને મહેમાન મહેમાન જ હતા. હવે આપણે નીકળી ગયા છીએ નાની માના ઘરે જવા માટે. બધાને ભેગું થવું પડે ને, બાર મહિનાનો તહેવાર છે યાર. રામ રામ. અને તમને બધાને ઓફલાઈન રામ રામ કહી, અરે સોરી, ઓનલાઈન રામ રામ કહી દઉં છું, તો બધા માની લેજો. સબસ્ક્રાઈબરોને તમારા બધા સપોર્ટ, તમારા બધાના સપોર્ટથી જ છે બધું યાર. તો તમને ઓનલાઈન રામ રામ કહું છું, માની લેજો. અને માં આવે છે, માં ને જાય છે આપણા લક્ષ્મણભાઈની ગાડી લઈને. મમ્મીજી, ક્યાં જવાનું માં?
નાની
નાની ઘરે જવાનું હે ને, નાનીને મળવાને જવા દો.
ચલો
લખવાની ગાડી તો ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આપણા મામાના ઘરે આવ્યા હતા રામ રામ કરવા માટે. માની જાયરા અને આપણે અત્યારે ગાડીમાં બેઠા છીએ ને હવે જવાનું થોડી વાર, કેમ કે ગાડીમાં બેઠા બેઠા વ્લોગ શૂટ કરવો પડે ને એટલે. હાલો ચલો, ચાવી નીકળે નહીં એક તો જલ્દી. ऐसे क्यों होता है भैया? Nanima મજામાં?
આટલું મજા આપી લે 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 દીકરા પોતા દીકરી દીકરા
મજા હે ને? તો બસ તો બસ શાંતિ હે ને? તમારા તમારા દીકરી આજ તમને સ્પેશિયલ મળવા આયા હે.
તે આમ કેવું નથી એમ બેસી
અહીંયા આવી જાઓ માં, Nanima કે આ બાજુ આવી જાઓ.
આમ આપણે કેવું નથી
એ બા એને
લીલા તો હું રાખી
એ તો આ મારા જ બ્લોગમાં તમે મારી કાપી નાખી યાર.
એ માં
લીલા તો હું રાખીએ ઈએ છે અને બીજે ઈએ છે.
વાહ,
લીલા ભગવાન દીકરા દીધો તો બાપ તો મુઓ બચી જાય, પણ એ ભગવાને ભગવાન મારો દીકરો એને પુણ્ય આને પુણ્ય
દીકરા ક્યાં દીધા? એ રહ્યા દીકરા, એ રહ્યા.
વાહ,
પોતાનું મથું એને પુણ્ય છે અને તમને દીધો, તમને દીધો, અમને દીધો.
મારામાં એટલા યાદ આવે તમને?
હા, રામ છે આપણે કોઈ નથી.
વાહ
મારે તો હું નથી હતી તે જે ઘરના હોય તે દીકરા દીકરા બાપના હાથમાં દીકરા તે આજ જો બંધ હતો, પણ નીલાના ભાગને ક્યાં કોના નથી. થોડુંક પગમાં દુખે નાખી એના ભાગે હાથમાં આવી દીધા, નકર કોઈ
વાહ. બાકી કયો, તમને શાંતિ હે ને?
શાંતિના શાંતિ શાંતિ અને ભગવાન તમને શાંતિ દે.
આણંદ છે, આણંદ, આણંદ છે. અને ચાર વિદ્યા આગળ પાઠ
મારો પ્રેમ દો.
વાહ.
તો કે એટલે આસર
આગળ ભગવાન વધારે મારો નાથ.
ભાઈ સાહેબ
આગળ વધારે ભગવાનના હાથમાં છે, જેવું કર્યું છે એવું લેશો.
હમ
કિસ્મતમાં આપણે કોઈ પૂન કર્યું છે, પૂન આડું આવે છે. કોઈ આમાં આગળ પાછું કર્યું છે, મરવાનો થઈ ગઈ બીજું શું કરીએ લે.
હમ
એના આવ્યો છે, એના એના કામ આવે.
હા
હા, એ તો દખિયા થઈ ગઈ. હા, તે લુલાની કરી કકરા વકરા
હા હા દેવી રૂપારી ગઈ
એવી નહીં હવે તો એને રહીએ નથી.
રૂપારી હવે ઈ લઈ તો રંગા થઈ ગઈ
હા, કસે દુઃખમાં દુઃખ પડતા આયા બિચારા, પેટના દુઃખ પડતા.
તો રાત
હાલો આપણે મહેમાન આયા.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મામાના ઘરે ને આપણા મામા જોઈ શકો તમે સિંહ જેવા ખૂંખાર. શું કે મામા, શું કે શું કે શાંતિ બાકી?
વાહ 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 વાહ, આનંદ મંગલ.
તો બસ બરાબર.
આપણે આ ખાંભલિયા સાહેબ આયા છે, ખાંભલિયા સાહેબ થી વાત કરો.
આમલે મજામાં?
બસ એકદમ મોજમાં.
તો બસ. શું કે ટીની
અત્યારે આજે આવ્યા છીએ આપણે ત્યાં મામાના ઘરે બધા મળવા માટે.
મામાના ઘરે? હા
આજે Diwali ના બીજા દિવસે બેસતું વર્ષ છે, બધા ફેમિલી મેમ્બર્સમાં એન્જોય કરીએ છીએ.
હા, રામ રામ કરવા માટે. હા, જોઈ શકો તમે આપણા
ભૂરા મામાનું મોટું ઘર છે ત્યાં.
અમિતભાઈ, લક્ષ્મણભાઈ, ખાંભલિયા સાહેબ અને શું નામ તારું?
બોલો ભાઈ. દિવ્યાજ.
દિવ્યરાજ.
દેવરાજ
રામ રામ કર. વ્લોગ જોજે તો વ્લોગમાં આવી જવાનો. બોલ લાખ લે કઈ, બોલ લાખ લે,
બોલ નાખ, લે બોલ નાખ, વાત બોલ, આમ બોલ.
બોલ નાખ.
બોલ બોલ. શરમાય હું લાઈક કરો.
શું કરવાનું?
ચલો
લાઈક કરવાનું?
શું કે બાકી મામા શાંતિ?
બસ આનંદ મંગલ છે. આપણે રામાભાઈ આવી ગયા છે.
તો બસ.
ઓહો રંભા.
ડાકુ
રામભાઈ,
બેસો.
કાંઈક બોલો બોલો કઈક.
રામા બોલ.
બોલી લીધું.
મામાને મંદિર જોઈ શકો તમે, ગોગા મહારાજ, આશાપુરા, મેલડી માતાજી. આ હા હા હા. નાનાનો ફોટો જોઈ શકો તમે. આ નાના. જય હો. કયો? ચલો
તો રામ રામ, આપણે રામ રામ કર્યા જ નહીં હવે.
લાઈક
લાઈક કરો,
કોમેન્ટ કરો,
આ અમારે ચમન હે,
કોમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
આ અમારે ચમન હે, એ કરે
સબસ્ક્રાઇબ કરો,
આ ચમન ને
ઓય બધા કરજો પાછા.
બરોબર હે. તો ફાઇનલી મિત્રો આજે હતો પાડવાનો દિવસ, તો રામ રામનો દિવસ ને આપણું હિન્દુનું નવ વર્ષ. બહુ મજા આવી ગઈ આજના દિવસમાં. તો તમે વ્લોગમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વ્લોગ જોવા મળી જશે તમને.